ગોડાદરા ડબલ મર્ડર કેસ મામલો, હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મળતા આરોપી શિવાકાંત ઉર્ફ શિવા ટકલાની ધરપકડ કરવામાં આવી. શિવા ટકલાની સાથે અન્ય બે આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે. તાજીબ તસ્લીમ મલિક અને અમિત ઉર્ફ પ્રદ્યુમન અજીત કુમારને પણ ઝડપી પડાયા. તાજીબને દિલ્હીથી અને અમિત ઉર્ફ પ્રદ્યુમનની ગોડાદરાથી ધરપકડ કરવામાં આવી. હમણાં સુધી ડબલ મર્ડર કેસમાં આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે. હજી છ જેટલા આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. શિવાકાંત ઉર્ફ શિવા ટકલો ડબલ મર્ડર કેસનો મુખ્ય આરોપી છે. રૂપિયાની લેતી દેતીમાં ત્રણ યુવકોનું અપહરણ કર્યું હતું. અપહરણ કરીને શિવા અને તેના સાગરીતોએ અસહ્ય માર મારતા બેના મોત થયા હતા. શિવાકાંત ઉર્ફ શિવા ટકલાનો ડબલ મર્ડરની ઘટના બાદ ફરાર હતો, જેની અમદાવાદથી ધરપકડ કરાઈ હતી. જેમાં surat લાવતી વેળાએ વોમિટિંગનું બહાનું કરી પીએસઆઈની સર્વિસ રિવોલ્વર ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો અને ભારે પથ્થર ઉચકીને હુમલો કરવા જતા સ્વ બચાવમાં પીએસઆઈએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં શિવાના પગમાં ઈજા થતા સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાંથી ડિસ્ચાર્જ મળતા ધરપકડ કરવામાં આવી છે. વધુ તપાસ ગોડાદરા પોલીસે હાથ ધરી છે.